ઓર્ગેનિક મગફળીનું શુદ્ધ સિંગ તેલ, Nilkanth Prakrutik Farm, નાના મુંજિયાસર. આજે અમે આવ્યા છીએ અમારા બાજુના ગામમાં, જે ગામનું નામ છે ભલગામ. ત્યાં ખોડિયાર મિની ઓઇલ મિલ છે. ત્યાં અમે અમારી પ્રાકૃતિક ખેતી દ્વારા તૈયાર કરવામાં આવેલી મગફળીનું સિંગતેલ કઢાવીએ છીએ. પ્યોર નેચરલ પ્રોસેસ છે, જેમાં કોઈપણ પ્રકારના કેમિકલ, પ્રિઝર્વેટિવ, કલર કંઈ પણ એડ કરવામાં નથી આવતું. વિડીયોમાં દેખાય છે એ રીતે ફક્ત પીસીને મગફળીનું તેલ નીકળે છે અને બીજી બાજુ મગફળીનો ખોળ નીકળે છે, જેને ફક્ત બે વાર ગાળીને ડબ્બામાં ભરવામાં આવે છે. આ ખોળ તમે જોઈ શકો છો. મગફળીમાંથી તેલ અલગ થયા બાદ જે આ ખોળ છે તે અલગ પ્રોસેસ દ્વારા મશીનથી આગળ વધીને તેના નાના નાના ટુકડામાં રૂપાંતરિત થાય છે અને જે આગળ જતાં જતાં કોથળામાં ભરાઈને પેકિંગ થાય છે. જે આ શુદ્ધ સિંગનો ખોળ છે અને તેલ છે તે શુદ્ધ સોના જેવો કલર છે તેલનો. હમણાં આપણે જોઈશું આગળ વિડીયામાં કે ઓર્ગેનિક મગફળીનું તેલ કેવું હોય, તેનો કલર કેવો હોય અને જે સિંગતેલ છે તે ખાવામાં ઉપયોગ કરવામાં આવે તો તેમાં એની પહેચાન છે કે શુદ્ધ સિંગતેલ કેવું હોય. તો જ્યારે તેને રાંધવામાં આવે છે ત્યારે ગરમ કરીએ ત્યારે તે જરા પણ વાસ નથી આવતી, એમાં પ્યોર સુગંધ આવે છે સિંગતેલની. અને આ સિંગતેલ જુઓ તમે, શુદ્ધ સોના જેવું સિંગતેલ, એમાંય પાછી પ્રાકૃતિક ખેતીનું છે. આ પહેલી વાર ગળાય છે અને અહીંયાથી આગળ બીજી વાર ગાળણ પ્રક્રિયા થશે. આમાં આડું કપડું રાખેલું છે, જેથી કરીને કંઈ પણ કચરો ન આવે અને સીધું ડબ્બામાં તેલ ભરાઈ જાય. આગળ આમાંથી વાલ દ્વારા ફક્ત ગયણો રાખેલો છે, જુઓ છો તમે, અને સીધું ડબ્બામાં તેલ ભરાય છે. કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી. Nilkanth Prakrutik Farm, નાના મુંજિયાસર. અને આ મિલનું નામ છે Khodiyar mini oil mill, Bhalgam, જ્યાં અમારા ખેડૂત મિત્રો મિલ ચલાવે છે અને કંઈ પણ ભેળસેળ કર્યા વગર શુદ્ધ તેલ આપે છે.